હાલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં બધાને બાપા સીતારામ. તો ઘણા ટાઈમ પછી આજે આપણે વ્લોગ બનાવવાનો છે અને જવાનું છે મારા ગામડે. બના રહીજો કન્ટિન્યુ વ્લોગમાં, તમને મારું ગામ બતાવું. બના રહીજો ઠેઠ લગી વ્લોગમાં. અમે જઈશું ગામડે, હું અને મારો ભાઈબંધ આ ભાઈ જાવી છીએ એની ગામડે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો, તમને મારું ગામ બતાવવું. અમે જઈશું ગામડે આ બકરી ગાડી લઈને. હે ભાઈબંધ, આ બકરી હાફી નહીં જાય ને આપણી?
બકરી નો આપે, આપણે હાકી દે, હાકી.
એવું છે? 80 કિલોમીટર છે હો.
અરે 180 હોય તો શું છે?
તો આજે આ બકરીનું આપણે પાણી માપવાનું છે, કેટલીક પીડ આપે છે અને કેટલીક હાલે છે, જોવી આપણે. કન્ટિન્યુ બના રહીજો. મિત્રો, અત્યારે અમે સિહોર પગ્યા છીએ ને અમારી બકરીને આપ્યો છે પોરો. આ રહી અમારી બકરી.
પછી તો ભાઈ અમારી બકરીની સાઈડ કાપીને ગઈ ફોર વ્હીલ. પછી મારો ભાઈબંધ કે આગળ જોજે કે આપણી બકરી જોજે કે ઓલી ફોર વ્હીલની સાઈડ કાપી છે. મેં ના પડી, રહેવા દે ભાઈ, એને ઉતાવળ છે એટલે એને જવા દે ભાઈ.
સાંઢીડા મહાદેવ, તો તમને સાંઢીડા મહાદેવના દર્શન કરાવવું આગળ. એક નંબર લોકેશન છે ભાઈ, સાંઢીડા મહાદેવ મંદિર. બસ એક ભળાક આવશે એટલે હમણાં તે સાંઢીડા મહાદેવ મંદિર આવી જાય. લોકેશન જોવો તમે. સાંઢીડા મહાદેવ આપણે હોલ્ટ કરવાનો છે અને બકરીને દેવાનો છે પોરો. બકરીને પોરો થઈ જાય અને આપણે જઈ દર્શન કરવા. તમને મિત્રોને બધાને દર્શન કરવા. આ કુંડ તો ભરેલો હોય છે, પણ અત્યારે આ કુંડમાં પાણી નથી જરીકે તે. આ છે લોકેશન સાંઢીડા મહાદેવ. તો બધા કોમેન્ટમાં જય ભોળાનાથ લખી દેજો. મિત્રો, હાંડીડા મહાદેવથી નીકળી ગયા છે અને જાવી છે અત્યારે ગારિયાધાર. ગારિયાધારથી જવું અમારા ગામડે ડમરાળા. બના રહેજો વ્લોગમાં. મિત્રો, ફાઇનલી પૂગી ગયા છીએ અમે ગારિયાધાર. ગારિયાધાર અમારો છે તાલુકો. આ અમારે પણ પપુડા કઢવી નાખ્યા હો બકરીના. બકરી હાથી ગઈ અત્યારે. અમારા ગારિયાધાર તાલુકાનું બસ સ્ટેન્ડ તમને ઝૂમ કરીને બતાવું જરીક.
ગારિયાધાર બસ સ્ટેન્ડ, આ પાલીતાણા રોડ. આજથી અમારા ડમરાળા જવાનું ભાઈ. હા મિત્રો, અત્યારે અમે જાવી છીએ અમારા ગામડા ડમરાળા અને આ ભાઈ આ રૂપાવટી રોડ છે, આનું લોકેશન છે. જો કેટલું મસ્તીનું છે અહીંયા વાતાવરણ બધું. જો આમ વરસાદ આવતો તો અત્યારે ઊભા રહી ગયા હતા આગળ. આ છે ભાઈ રૂપાવટીનો ગેટ, સંત શ્રી શામળા બાપા આશ્રમ. પણ આપણે પછી ફરીવાર જવું ત્યારે બનાવી ગયા છીએ મારા ગામડે અને તમને બતાવું મારું ઘર આગળ. જો આ છે ભાઈ મારું ગામડાનું ઘર, આવું કાંક છે ભાઈ. બે રૂમ છે, એક રસોડું છે. અત્યારે અહીંયા રહે છે પણ અત્યારે એ એક એક વાડીએ ગયા છે, ભાડે આપેલું છે, ભાડું નથી લેતા પણ આપણે એને રહેવા ઘર હાંસવા આપ્યું છે. આ છે મારું ઘર, આ છે મારો ભાઈબંધ. કા ભાઈબંધ, બકરીમાં કેમ મજા આવી કે?
બકરી મજા જ આવે ને.
બકરીના ધુવાડા કઢવી નાખ્યા હો આ ભાઈએ.
હમણાં હાથ થાય તો ઘેરે પાછી બકરી.
હા, તઈ ત્યાં ઘરે પકડી દેવાની છે. આ છે મારું ઘર. હાલો તમને ઘર ખોલીને બતાવું. આ રીતનું છે ભાઈ અમારું ગામડાનું ઘર. દેશી નળિયા, નાના વિલાયતી નળિયા, દેશી નહીં. હાલો તમને બતાવું હમણાં મારું ઘર. હવે આપણે ખોલવી આપણું ઘર. હા ભાઈ, ઘણા ટાઈમથી બંધ હતું તો એ ખુલી ગયું ભાઈ. નકર મને એમ હતું કે આમાં જરીક કેરોસીન કે પેટ્રોલ નાખવું પડશે તો ખુલશે, તો ખુલી ગયું ભાઈ. ઘણા ટાઈમથી બંધ હતું એટલે. જોવો હમણાં તમે જોજો આપણું ઘર અંદરની હાલત.
પટારો હો ભાઈ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
જૂનવાડી પટારો. વૈયાવો અંદર બતાવું તમને આપણું ઘર. પંખો ચાલુ છે. આવું છે ભાઈ ફેમિલી આપણું ગામડાનું ઘર. અત્યારે તો કોઈ અમારો એટલો થોડોક સામાન પડ્યો છે અને અમે અત્યારે તો રહેવી છીએ ભાવનગર, તો આમાં અત્યારે આટલો સામાન છે.
દેશી પટારો.
દેશી પટારો હો ભાઈ. આ છે આપણો બીજો રૂમ ભાઈ. આ રૂમમાં તો અત્યારે તાળું માર્યું રહે છે, ગયા છે ભાઈ પા વાડીએ ખાતર નાખવા વાડીમાં. આ રસોડું છે પણ રસોડાનો તો કાંઈ ઉપયોગ કરતા નથી આ લોકો. આ રીતે રસોડું છે અમારું ગામડાનું. એટલું ફળિયું છે. તો ફટાફટ કોમેન્ટમાં કરજો ભાઈ કે અમારું ઘર તમને ગામડાનું ઘર કેવું લાગ્યું. રોડ કાંઠે જ છે, અમે જાવી એટલે રોડ આવી જાય. આપણી બકરી, આ આપણી શેરી, આપણું ઘર. ઘરેથી બહાર આવો એટલે આ આપણો રોડ. આપણી નિશાળ તો અહીંયા જ છે આપણા.
આ છે ભાઈ, આ રોડ જાય છે હાતપડા, આ રોડ જાય છે પાલીતાણા ગારિયાધાર. આ આપણું ગામ, એક રામાપીરનું મંદિર આવેલું છે ભાઈ અહીંયા. આ છે અમારા ગામનું રામજી મંદિર. આ ભોળાનાથ. બોમ્બ હવા મીડ્યા. તો આ મિત્રો છે અમારા ગામનો ડેમ. વરસાદ ભાઈ બહુ સારો આવી ગયો, જો ડેમ ભરાઈ ગયો છે આખો મસ્ત, અહીંયા ડેમ ભરાઈ ગયો છે. આ ગાય માતા સારો કરે છે. ગામ છે ભાઈ મિત્રો, અત્યારે અમારા ગામને અમે અલવિદા કેવી છે. પછી અત્યારે તો થોડોક જ કોઈ બ્લોગ બનાવ્યો છે, પણ દિવાળી ઉપર આવી એટલે તમને ફૂલ અમારા ગામનો બ્લોગ બનાવી દેખાડી. આ રીતનું છે ભાઈ ગામ અમારું. આપણું પાલીતાણા બસ સ્ટેન્ડ. હા, ગોપાલની લચ્છી. એક નંબર મજા આવે છે. મોચું થઈ ગયું, થોડી મોચું થઈ ગયું.
પછી તો મેં મારા ભાઈબંધે લચ્છી પીને પછી અમારી બકરીને કરી વેતી નાખી, ચોથા ગેરમાં ચડાવી ભાવનગર રોડ ઉપર. હાય બાય.